ઉનાળાની ગરમીમાં કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે અને સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટમાં ભારતના અલગ અલગ ખૂણેથી કેરીઓ વેચાવા માટે આવતી હોય છે. કેરીઓ માર્કેટમાં આવતા જ ફૂડ વિભાગ પણ એલર્ટ થયું છે અને કેરીના વિક્રેતાઓને ત્યાં સર્ચ કરવામાં આવ્યું છે. યોગ્ય સુવિધાનો અભાવ હોય તેવા વિક્રેતાઓને ત્યાં દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી છે. કેરીની સિઝન આવતાની સાથે જ સુરત ફૂડ વિભાગ પણ સતર્ક થયું છે. સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટમાં કેરી આવતા જ કેરી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. સુરત એપીએમસી માર્કેટમાં આવેલી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં દરોડા પાડી કેરીનો જથ્થો તપાસવામાં આવ્યો હતો. અગાઉ કેરી કાર્બાઇડથી પકવતા હતા, ત્યારબાદ અન્ય એક પાવડર આવ્યો છે જે એફએસએલ એપ્રુવ છે, પરંતુ અમુક વેપારીઓ તેમાં પણ મિલીભગત ચલાવે છે, જેથી ફૂડ વિભાગ દ્વારા તમામ વિક્રેતાઓને ત્યાં સર્ચ હાથ ધરવામાં આવ્યો છે. અમુક વેપારીઓને ત્યાં યોગ્ય સુવિધા ન હોવાથી તેમને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટમાં ભારતના અલગ અલગ ખૂણેથી કેરીઓ આવતી હોય છે. આ કેરી લોકો માટે ખાવાલાયક છે કે કેમ તેને લઈ તપાસ કરવામાં આવી હતી. કેરીની સિઝન દરમિયાન જો કોઈ પણ વેપારી કાર્બાઇડથી કેરી પકવતો ઝડપાશે તો તેમની સામે કાયદાકીય અને દંડાત્મક પગલાં ભરવામાં આવશે.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલે છે તેમાં કાચી કેરી પકવવા માટે કાર્બાઇડ વગેરેનો ઉપયોગ થતો હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ, જે રિંગ રોડ સરદાર માર્કેટની બાજુમાં આવેલ છે, ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે છે તેની સંસ્થાઓને નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. તથા આવી સંસ્થાઓમાં જો માલ સડી ગયેલો હોય ફ્રૂટનો તો તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે. તેઓની નોટિસ આપી ચેતવણી પણ આપવામાં આવે છે અને વહીવટી ખર્ચ પણ આવી સંસ્થાઓ પાસે વસૂલ કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.